હાલો.
હેલો. હા.
એ રહીમ બાપુ.
હા.
એ હું મનસુખભાઈ બોલું છું અને મારે કીધું છે જો ઘરમાં તકલીફ છે ને તો મને જરીક જોઈએ જોવાનું કામ કરવું છે.
હમ.
હા, મારે જમીન વેચાઈ ગઈ ને એમાં પૈસા આવ્યા અને એમાંથી બધા ભાઈઓમાં બાજણા થઈ ગયા.
ક્યાંથી બોલો?
હું અહીં સાવંતથી.
જાવનથી?
હા.
હા, તમને 12 કલાક મને ફોન કરો ને.
કેટલા વાગે?
12 વાગે. તમે રૂબરૂ આવી શકશો?
રૂબરૂ બાપુ એમાં એવું છે કે રૂબરૂમાં તો પછી બધાને આવવું પડે એવું છે ને ઓલું અમે અટાણ જો અહીં સેટિંગ કરી દો ને તો પછી બધાય આવી જાય. તમારા નિવેદનું જે કયો એ બધું કરી દઈએ, પણ પ્રોબ્લેમ આવો છે.
ના ના, હું ફોન કરું હમણાં.
કેટલી વારમાં?
હો ને.
હાલો.
હા.
તો કેટલી વારમાં?
1 વાગે બપોરે નમાજ છોડીને કરી દો.
પણ બાપુ આ થોડુંક ઇમરજન્સી હતું એટલે થોડુંક અટાણે થોડુંક કરી દીધું તો સારું હતું.
એનો સમય હોય કરવું પડે ને મારા મારે.
એમાં એવું છે બાપુ, પછી શું છે કે અટાણા બાયુને ના તેને એટલે અમારે તો પછી બધે બાયું કંઈક કોઈ ધૂણ ફલાણા ઠીકડા એટલે જો કદાચ એક સમાધાન આવડું કરે થઈ જાય ને તો બધું ભેગું થઈ જાય એમ. કેમ કે મારી બાઈ ઊભા છે ધૂણે અને આ રૂપિયા આવ્યા પછી થયો છે બધા બાથરૂમ બાથરૂમ ચાલુ રહીશ.
હમ.
હા, એટલે થોડુંક એટલું અમારા વતીથી પગે લાગુ એટલું કરી દો ને.
હાલો જોઈએ હવે.
તો ક્યાં?
બરોબર, 10:30 11 કરું.
હા, તો 10 વાગે કરું, 11:30?
11:30.
ઓકે બાપુ.
હેલો.
હા બાપુ, શું થયું?
હા, ચાલુ રાખો. હા, બોલો.
હા બાપુ, હા મારા ઘરને બાઈ આવી ગઈ.
હા, રાખો ફોન સામે.
હાલો રાખો. આ બાજુ એક, આ બાજુ અહીંયા. હા બાપુ બોલો.
હાલો.
આટલું બંધ કરી દો. હા બેન, આટલું બંધ કરી દો.
હા.
ચાલે, હું કામ હેરાન કરો? આવીને વાત કરશું.
હલો.
હા, ચાલુ રાખો. હા ભાઈ આવો. આનું કામ બેનને હેરાન કરો? આવીને વાત કર જલ્દી. શું થાય?
હે?
ધૂણ બંધ નથી થતી મને ધૂણ.
થાય છે?
ઈ ધૂણવા માંડી બાપુ.
હમ.
હે?
હા, ચાલુ રાખો રાખો.
હા હાલો ચાલુ રાખો.
કાલે કાલે હું જોવે છે? જીવ જોવે? બેના જીવ જોવે છે? બોલ.
હા.
જોવે છે ને?
હા.
શું નામ છે તારું?
સંગીતા.
ક્યાંથી છો?
કમર કોટડા.
કમલ કોટા. શું લેવા આવી?
લગન કરીને.
કોની હારે?
મનસુખ હારે.
હમ. હવે હેરાન કરવાના છે?
હા.
ઠીક. તો તારે શું જોઈએ? પૈસા જોઈએ કે જીવ જોઈએ?
જીવ.
કાંઈ વાંધો નહીં, કાલે આપી દઉં. બોલ પછી કાંઈ? કોનો કોનો જોઈએ?
એકનો.
કોનો એકનો?
મનસુખનો.
હા, આપી દેવાનો. બોલ પછી કાંઈ બીજું કાંઈ?
હા, ધૂણ બેન નથી થતી ધૂણ.
બરાબર? હે,
ધૂણ બેન નથી થતી ધૂણ.
એ બધું બંધ. અત્યારે વહી જા તું.
હે?
હું તને બોલ, તું અત્યારે વહી જા, પછી જયારે બોલાવું ને ત્યારે તું પાછી આવજે.
હા હા.
હો, હા નીકળ. હા જલ્દી મૂક બેનને.
હેલો બાપુ, એ ધૂણવાનું ચાલુ કરી દીધી
હા, એ હમણાં જાય, નીકળી જાય.
એમ
હા, આગળ ફાટી જાય.
તો આમાં થોડું સારું થઈ જાય, સારું ન કરાવે તો હેરાન થઈ ગયા.
ના ના, તો એવું લાગે ને કાલ તમે બપોરે આવો,
હા,
4 વાગે નીકળો ત્યાંથી ભાવનગર.
નકર મારું શું કહેવાનું ખબર છે, આ ધૂણતી હોય ને તો આ ભલે ધૂણે, નકર હું છે ને સાઈડમાં બીજી બાઈ એક કરી લઉં.
હા, હમ ના ના, એવું કાંઈ નહીં, આપણે ચોખવટ કરી. તમે આવો ને કાલે. કાલ.
એટલે એક ધૂણવા વાળી, સાંભળો, એક ધૂણવા વાળી એક રાંધવા વાળી, બે થઈ જાય એટલે આપણે પછી ઉપાધિ નહીં.
હા હા હા,
આ ધૂણતી હોય મારે માથાકૂટ કરવી નહીં.
ના ના, બધું થઈ જાય. કાલે તમે આવો ને, કાલે આવી શકશો?
ક્યાં આવું? ક્યાં આવું?
ભાવનગર.
ભાવનગર. કેટલા વાગે આવું?
હા, ત્યાંથી 4 વાગે નીકળજો તમે. હા, તો ચારે
તો એવું કરું, હાલો.
બરાબર નીકળો એટલે ફોન કરજો.
એમ નહીં કાંઈ ઓલા ફૂલડા બુલડા ને એવું કાંઈ લેવું છો?
એ બધું જ આવી જાય, જે જોતું હશે, જે જોતું હશે આવી જાય મૂંઝામાં.
હે, એમ નહીં, નકર પછી ઓલું મેં તમને કીધું હતું ને એનું કંઈક કરી દો ને તો બાપુ આ ભલે ને આ એક વાર,
હા, તમે આવો તો ખરી રૂબરૂ.
કેમ કે હું આ બાઈકથી કંટાળી ગયો, હવે આપણે આમથી બીજી કરવી પડે એવું છે બાપુ.
હા હા, હું બધું પછી તમને રૂબરૂ વાત કરી.
મારે સાંભળો, હા રહીને આમાંથી અટાણે હવે બીજું કરો ને, આમાં હવે આમ તો કંટાળી ગયો છું.
હા, પણ તમે આવો તો ખરી, પછી બધો રસ્તો કરી દઈશ તમને.
એમ નહીં, નકર હું એકલો.
રૂબરૂ વાત કરે, આ બધું ફોનમાં ન હોય, સમજો.
હે,
રૂબરૂ આવો તમે ત્યારે વાત કરી દો.
એમ આમાં શું છે કે નકર પછી આ એક ને એક બાઈ આમથી આમથી હવે નકર
હો, ના ના, એ બધું થઈ જાય, તમે આવો વાત કરીશું.
ઓલી મુંબઈ વાળીનું ભાઈ સાહેબ તમારો દીકરો થાય તો કરી દો ને.
બરાબર.
હું અટાણે એટલે એક વાર વી આવ્યો, એ સાંભળે નહીં.
હા હા, એ બધું કરી દઈશ તમને, આવો તો ખરી.
નહીં નહીં, છૂટા છેડાનું થાય તો કરાવી દો ને, તમારો દીકરો કોઈ હોય
હો, તમે આવો તો ખરી રૂબરૂ, એટલે બધી વ્યવસ્થા કરી.
તો પછી ત્યાં આવું ને કદાચ પછી નો થાય મારે હું રિવાટ બાઈથી આવું ને.
હા
હે,
હા, હાલો.
હું રિવાટ આ માથા કોઈ કરીને બસો બે આવવાનું રહીને
ના ના, કાંઈ ન થાય, એ ટેન્શન ન રાખો તમે.
એમ નહીં તો ઓલી આને લઈ લો ને ઓલી મુંબઈ વાળીની બોલાવી લઉં
ના ના, પછી એને બોલાવશું.
પણ ઈ હારી આની કરતા ઈ હારી,
બરાબર. હા, તો બોલાવી લેવાય, મારે માણસો બેઠા એટલે વાત ન થાય.
બે ને બરકી લો ને તો અમે ત્રણ જણા થઈ જાય તમારું ઉપાધિ નહીં.
હા હા, વાંધો નહીં.
હા તો સારું, હાલો હવે કાલે આવી જાય બાપુ, 9-10 વાગે આવીશું.
હા, કાંઈ વાંધો નહીં. સવારે
હા સવારે
મોડા પહોંચજો, કે કાલ મારે મેં લગ્નમાં જવું છે, 12 વાગ્યા લગી હું નહીં હોઉં, 1 વાગ્યા લગી, 12-1 વાગ્યા લગી જમણવાર પતે ને પછી હું ઘરે આવીશ.
ઓકે બાપુ, હાલો.
એટલે હો, યા યા, ભલે.
સલામ વાલેકુમ. સલામ વાલેકુમ. સલામ વાલેકુમ.
હલો.
હા, રહીમ બાપુ બોલો.
હા, કોણ?
હે?
હા, બોલો.
એ મનસુખભાઈ બોલું, રામ ભાઈ સાઉન્ડ વાળા.
હા હા, સાવનવાળા બોલો.
હા, હવે બાઈને તો ગાંઠનું વધી ગયું ને, એને તો એ ઓલામાં દાખલ કરી છે આઈસીયુમાં.
કેમ, હું થયું?
હવે એ તો વધી ગયું, કંઈક વધી ગયું તો.
કાંઈ નહીં, તો નારિયેળ ઉતારીને ચોકમાં નાખ્યો, હમણાં પૂરો થઈ જાય.
બાઈનું કે નારિયેળનું?
બાઈને, તમારી ઘરવાળી છે કે નહીં?
હા.
એની બધી નારિયેળ ઉતારીને ચોકમાં નાખ્યો અને આઈસીની બહાર.
કેમ?
હા.
ક્યાંક મરી જાવ તો હારી કેસ કરેવી છે.
ના, કાંઈ ન થાય.
હા, એને માવતર ને રહ્યા ને.
કાંઈ ન થાય ને, એમાં શું થાય કે તમે કેમ ટેન્શન છે? હા, એ પણ નારિયેળ નાખો તો ઊભી થઈ જાય પછી કાંઈ.
એમાં એવું છે કે એ આપણે કાલે વાત કરાવી ને એટલે એને માવતરને એને કીધું તું કે મને કોઈક બાપુ એ વાત કરાવી હતી ને કદાચ.
હા, તેના માવતરને કહેજો, કરાવી હતી વાત. ભાવનગર રહીમભાઈની હારે વાત કરાવી એમ કહી દેજો.
એ હું પોલીસ કેસ કરવાની વાત હાલે છે.
હા, તો ભલે.
એટલે એ કે નકર એટલે તમારું મારું બેનું નામ લખવાનું કહે.
હા, તો વાંધો નહીં, એમાં શું થઈ ગયું?
એટલે મેં કીધું ના, મરી જાય તો મરાઈ જાય ને બાપુ, હું તો આમાં ટણ મરાઈ જાઉં ને, નાનો માણસ.
કાંઈ ન થાય કોઈને, એ નારિયેળ મૂકો તો એ વસ્તુ હટી જાય, એ વસ્તુ હટી જાય એટલે પછી થઈ જાય.
એટલે હવે એટલે ડોક્ટરે કીધું હો, હવે 5-10 મિનિટ જીવશે.
એને લાવો ને. થઈ જાય, થઈ જાય. નારિયેળ પેલા મૂકી જાઓ એટલે કાંઈ ન થાય.
નારિયેળ તમને લેવું છે, પણ કદાચ મરી જાય ને પોલીસ કેસ થાય તો આપણે શું કરશું?
કાંઈ ન થાય.
અરે કેસ થાય છે એમ કહું છું.
હા હા.
આ કેસ કરે છે એનો ભાઈ છે ને, એ માથા ભારે છે અને કાયદામાં જાણકાર છે.
હમ. હા, તો ભલે ને હોય તો એના વસ્તુ બહારની છે, એની હેરાન તકલીફ છે તેનું
એટલે ઘડીક પછી છે ને તમારું નામ લખવા આવ્યા હતા ઈવડે ભાઈ ભુવન નામ બોલો.
હમ.
એટલે મેં કીધું રહીમભાઈ કરીને છે ભાવનગરના.
હમ.
એટલે એવું લખી ગયા. મેં કીધું આ તો ભારે થઈ ગયા કે હું આમાં.
હમ.
એટલે અમારે કદાચ કોર્ટમાં કેસ બેસ કરે તો શું કરશે એવું છે.
ના ના, કાંઈ વાંધો, થઈ ગયા.
હે?
થઈ ગયા બધું.
અને રેકોર્ડિંગ બધું લેતા ગયા છે.
હા, તો વાંધો નહીં.
કે આવી રીતે આના કે તાંત્રિક વિધિનું કરાવ્યું, નામ કરાવ્યું ને એમાં મારી બેન માથા આવું કરી નાખ્યું ને એવું બધું કહે.
હમ.
એટલે હવે હમણાં ગાડી સાહેબની આવી ત્યાં ઘડીએ.
હા, તો વાંધો નહીં તમ તારે.
તો હવે એ કદાચ પોલીસ વાળા કહેતા હતા કે ત્યાં જાય એમ, એટલે મને કે તમે ભેગા આવો, મેં જોયું નથી.
હમ.
તો આ પોલીસ વાળાને બધા ત્યાં આવી તો ક્યાં આવવાનું?
હા, તો ઈદગાહ મસ્જિદ અમે આવવાનું પ્રોગ્રામ ચોકમાં, બરાબર?
એમની આ સાહેબ રહ્યા એ પૂછે છે કે તમે આપણે ભાઈ પાસે જવું તો ક્યાંથી જવાનું એમ, સાહેબ પીએસઆઈ રહ્યા ને પૂછે.
હા, તો અહીંથી નવાપરામાં આવવાનું.
નવાપરા.
આપણે કાળા નાળા છે, કાળા નાળાથી સીધું આવવાનું.
હા.
બરાબર, બરાબર છે.
હા, તો હવે એમાં એવું છે તો કાંઈ વાંધો ના લો. હવે કદાચ બાઈ મરી જાય તો એ અટાણે એવું એમ કીધું કે આ બાપુની હિસાબ મરી જાય, મરી ગઈ મારી બાઈ છોકરી એમ.
હા હા.
તો હવે
એટલે આપણે કાર્ય કર્યું કાંઈ જ નહીં ને, આપણે કોઈને મરવા માટે કામ કરતા નથી, જીવાડવા માટે કામ કરી છીએ. બરાબર છે.
મને આંખ વિચારીને પછી થયું.
હમ.
હે?
બરાબર.
હવે એમાં જામીન તો તમારે તો કોઈક જામીન નહીં થાય, મારું શું થાય?
તમારે કોઈ છે શિષ્ય બિષ્ય જામીન બામીન થાય એવું છે કઈ?
અમારે સીસી વાળા ન હોય ને, વાડી વાળા ક્યાં ગોતવા જવા?
આપણે જામીનનું કઈક કરવું જોઈએ, એમાં કોઈ એની એમાં નારિયેળ બારિયેળ ઉતારી તો
વાંધો નહીં, હાલો પછી ફોન કરો.
એમ નહીં બાપુ.
હા.
કહું છું આમાં કોઈક જામીન.
કરો કરો, વ્યવસ્થા કરો, કરો કરો, બરાબર ને?
મારે બાય મરી જાય છે, મને મારું અટાણ બહુ મને જ નથી રહેતા એ બીજું માઈ ગયું, આ બાય મરી જાય મારું તો થવું છે તમારે કાંઈ.
કાંઈ વાંધો.
બાપુ ઘરે બધાને કહી દીધો તમે કઈ જેલમાં.
હા હા, આપણે તો સાબરમતી જેલમાં હારે દાંડિયા લેવાના બીજું.
એ બાપુ તમારો ફોટો ફોટો મોકલો તો હું એ કોકે બતાવું તો ખરા કે આ બાપુ એની વાત કરી છે. હે તમારો ફોટો મોકલો ને બાપુ.
ના ના, મારે જો ફોન તો નથી, હું રાખતો જ તે મોટો ફોન ન રાખો, નાનો જ ફોન હોય, ડબલું સિવાય આપણી પાસે ન હોય.
તો બીજા ત્યાં કણ કોક હોય તો એને કયો ફોટો મોકલાવાનો.
હા, એ તો હવે કોઈક આવે તો કહું. હો.
હા, આમાં જરીક કરાવજો. અને જામીનનું આપણે બે કરી જાય બાય પતી જાય.
હા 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 હા.
આપણી બાય ફેલ છે. તમે મને દાણા એવા જોઈએ ને મને રેંડવો તમે એવું માથે
ના ભાઈ ના, એવા ન હોય.
તમે આંખો વિચારી બધું કર્યું પણ ફેર ન પડ્યો, ડો ગાય આઈસીયુ ભેગી.
હમ.
એટલે આમાં એમ થયો, તમે કંઈક મંતર બંતર મને બોલો ને કે ભાઈ આ બાઈને કાંઈ થાય નહીં, આ પછી તો વધી જ ગયું આખું.
હમ.
એટલે હવે આમાં થોડુંક કરજો. હા હા.
હા
અને એ નારિયેળ ઉતારીને ક્યાં નાખી આવવાનું?
ચાર રસ્તે નાખ્યો.
ચાર રસ્તે?
હા
હા, તો હાલો નાખી આવો.